ચાલુ કર.
નમસ્કાર, અત્યારે આપણે સીધા ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપની લિમિટેડ ખાતે છીએ. ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપની રણજીતનગર મુકામે આવેલી છે, જ્યાં આજે લગભગ બાર વાગ્યાના અરસાની અંદર એવી અફવા ફેલાઈ હતી કે કંપનીની અંદર બ્લાસ્ટ થયો છે. જો કે ઘટના એવી બની છે કે કંપનીની અંદર ગેસ ગળતર થયો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. એક તબક્કે એવી અફવાઓએ ભારે બજાર ગરમ થયું હતું અને લોકોની અંદર અફરાતફરી અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. ગુજરાત ફ્લોરોકેમિકલ્સ કંપની ખાતે આવીને જોતા લોકોના ટોળે ટોળા અને એમ્બ્યુલન્સો એક ઉપર એક ઉપરા છાપરી એમ્બ્યુલન્સોના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા હતા. પોલીસ સ્ટાફ સમગ્ર પંચમહાલ જિલ્લા પોલીસ વડા, નાયબ પોલીસ વડા, હાલોલ પીઆઈ, રાજગઢ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે કંપની ખાતે દોડી આવ્યા હતા. તો બીજી તરફ જો કહેવા જઈએ તો હાલોલના પ્રાંત અધિકારી અને ઘોઘંબા મામલતદાર સહિતનો કાફલો પણ વહીવટી અધિકારીઓ અહીંયા પહોંચી ચૂક્યા હતા અને કંપની દ્વારા કોઈપણ પ્રકારની સત્તાવાર જાહેરાત ન કરવામાં આવતા લોકોની અંદર એક પ્રકારની કહી શકાય કે જિજ્ઞાસા હતી કે ખરેખર કે શું ઘટના બની છે અને કેટલા લોકોના મૃત્યુ થયા છે, પણ તે અંગે કોઈ પ્રકારની વિગતો પ્રાપ્ત થઈ નહોતી અને કંપનીની અંદર જે મીડિયાકર્મીઓ છે તેમને જવા દેવામાં આવતા નહોતા, જેથી કરીને કોઈ ચોક્કસ ચિત્ર સ્પષ્ટ થતું નહોતું અને એના કારણે સમગ્ર મીડિયાની અંદર એવી અને સમગ્ર વિસ્તારની અંદર એવી વાત ફેલાઈ હતી કે જીએફએલ કંપનીની અંદર બ્લાસ્ટ થતાં અનેક લોકોના મોત થયા છે તેવી એક વાત ફેલાઈ હતી. પરંતુ અત્યારે કંપની દ્વારા સત્તાવાર રીતે એવું જણાવવામાં આવી રહ્યું છે અને વહીવટી અધિકારીઓ પણ એવું કહી રહ્યા છે કે અહીંયા ગેસ ગળતર થયું હતું. ક્લોરીન ગેસનું ગળતર થવાથી કંપનીની અંદર કામ રહેલા કરી રહેલા કામદારોને ગેસની અસર થતાં તેમને તાત્કાલિક જ હાલોલની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેના કારણે લોકોની અંદર એક પ્રકારનો ગરમાવો માહોલમાં જોવા મળ્યો હતો. જોકે સત્ય હકીકત શું છે તો તપાસનો વિષય છે અને ઉચ્ચ તપાસ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ અહીંયા ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને આપણે જોઈ રહ્યા છે મારી પાછળ જ કે હા, પોલીસ સ્ટાફ ઘટના સ્થળે ખૂબ જ મોટો પોલીસનો કાફલો ખડકી ખડકી દેવામાં આવ્યો છે. સમગ્ર પંચમહાલ જિલ્લા મીડિયાની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે, પરંતુ હજી સુધી જોવા જઈએ તો અત્યારે પણ કોઈ ચોક્કસ સ્પષ્ટપણે જે હકીકત છે તે મીડિયાથી અને સમગ્ર જનતાથી છુપાવવામાં આવી રહ્યું તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. નરેશ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.